તો એક બ્રાહ્મણ કહ્યા આર્ષેય બ્રાહ્મણ, કે જે પોતાના કર્મથી બ્રાહ્મણત્વને પામ્યા, અને બીજા બ્રાહ્મણ કહ્યા પૌરુષેય બ્રાહ્મણ. પૌરુષેય બ્રાહ્મણ એમને કહ્યા કે જેઓ સીધા જ પરમાત્મામાંથી આ પૃથ્વી ઉપર અવતર્યા, અવતરીણ થયા. પરમાત્માનું નામ જેમ વિશ્વકર્મા અથવા પંચાલ છે તેમ પુરુષ પણ છે. પુરુષ એક પરમાત્માનું નામ છે. પુરુષમાંથી ઉત્પન્ન થયા એટલે માટે પૌરુષેય કહેવાના. કુંતીનો પુત્ર કૌંતેય, રાધાનો પુત્ર રાધેય, આ રીતે માતાના નામ પરથી ઓળખાતા. વસુદેવનો પુત્ર તે વાસુદેવ, દ્રુપદની કન્યા તે દ્રૌપદી, જનકની પુત્રી તે જાનકી. આ રીતે માતા પિતાના નામ પરથી સંતાનો ઓળખાતા. એવી જ રીતે પરમાત્માનું એક નામ છે પુરુષ, અને પુરુષમાંથી ઉત્પન્ન થયા માટે પૌરુષેય. પંચાલ બ્રાહ્મણો વિશ્વકર્માજીના મુખમાંથી ઉત્પન્ન થયા માટે તે જન્મજાત બ્રાહ્મણ વંશીય છે. પુરુષત્વમ મુખોદ્ભવમ અથવા તો વિશ્વકર્મા મુખોદ્દેતા મુખોપદેતા બ્રાહ્મણ પંચકીર્તિતા. પ્રાચીન કાળમાં વિશ્વકર્મા બ્રાહ્મણો અને ઋષિ બ્રાહ્મણો, ઇતર બ્રાહ્મણો પરસ્પર લગ્ન સંબંધ પણ રાખતા. એના પણ ઘણા બધા ઉદાહરણો છે. સ્કંદ પુરાણ નાગરખંડની અંદર સંખ્યાબંધ પ્રમાણો તમને મળશે કે વર હોય વિશ્વકર્મા બ્રાહ્મણ કુળમાંથી અને કન્યા હોય આર્ષેવ્યા બ્રાહ્મણ ઋષિ બ્રાહ્મણમાંથી. મનુ બ્રહ્મર્ષિ જે થયા એ લોહ કરતા હતા, લોહ કર્મ કરતા. એમના વિવાહ થયા અંગીરા મુનિની કન્યા કાંચના સાથે. વર છે વિશ્વકર્મા વંશજ અને જે કન્યા છે એ છે આર્ષેય બ્રાહ્મણ કુળમાંથી. બંને વચ્ચે લગ્ન સંબંધો પણ થતા. મય બ્રહ્મર્ષિ જે કાષ્ઠકર્મ કરતા હતા એમના વિવાહ થયા પારાશર મુનિની કન્યા સુલોચના સાથે.
ત્વષ્ટા બ્રહ્મર્ષિ જે તામ્રાદિ કર્મના કરતા હતા, એમના વિવાહ થયા કૌશિક મુનિની કન્યા જયંતી સાથે. શિલ્પી બ્રહ્મર્ષિ જે સિલાવટ કર્મના કરતા હતા, એમના વિવાહ થયા ભૃગુ ઋષિની કન્યા કરુણા સાથે. અને દેવજ્ઞ બ્રહ્મર્ષિ જે સુવર્ણ કર્મ કરતા હતા, એમના લગ્ન થયા જૈમિની મુનિની કન્યા ચંદ્રિકા સાથે. આવી રીતે આર્ષેય બ્રાહ્મણો અને પૌરુષેય બ્રાહ્મણો આ બંને વચ્ચે લગ્ન સંબંધો પણ થતા. આજે આપણે તો કેવા ભેદ ઊભા કરી દીધા છે. લોહાર જ્ઞાતિની વાત કરી તો કચ્છી લોહાર જ્ઞાતિ અલગ, વાગડ અલગ, કાઠિયાવાડ અલગ, બધા કેટલા અલગ અલગ ફાટા પાડી નાખ્યા આપણે આપણા સમુદાયની અંદર જ. આપણે મનુમય, ત્વષ્ટા, શિલ્પી, દેવજ્ઞ આ બધા એને ભેગા કરવાની વાત કરી છે, પરંતુ આપણા મનુમય આપણે કેટલા ફાટા પાડી નાખ્યા. આપણામાં છે એવું નહીં, મય, ત્વષ્ટા, શિલ્પી, દેવજ્ઞ એમાં પણ છે બધે. એક થવાની જરૂર છે બાપ. પ્રાચીન સમયથી વિશ્વ બ્રાહ્મણો ધર્મોપદેશ કરતા, આચાર્ય પદ ધરાવતા, એની આ કથા છે. મનુસ્મૃતિમાં પણ એનો ઉલ્લેખ છે. જગતગુરુ શંકરાચાર્યજીની પદવીનો હક પણ વિશ્વકર્મા જ્ઞાતિના આ વિશ્વ બ્રાહ્મણોનો પણ છે. આ મનુસ્મૃતિમાં એનો ઉલ્લેખ છે કે વિશ્વકર્મા વંશીય બ્રાહ્મણો છે એ પોતે શંકરાચાર્ય પદના પણ અધિકારી છે. દેશાટન પર્યટન વખતે જ્યારે મછલીપટ્ટમ આવેલા શંકરાચાર્યજીને વિશ્વકર્માના સંતાનોએ પ્રશ્ન પૂછ્યો, એના પ્રતિજવાબમાં શંકરાચાર્યજીએ જે ઉત્તર આપ્યો ને એ ઉત્તર સાંભળવા જેવો છે. શું બોલ્યા છે શંકરાચાર્યજી? આચાર્ય શંકરો નામ ત્વષ્ટા પુત્રો ન સંશય વિપ્રકુલ ગુરુ દીક્ષા વિશ્વકર્મા તુ બ્રાહ્મણ. આચાર્ય શંકરો નામ ત્વષ્ટા પુત્રો ન સંશય વિપ્રકુલ ગુરુ દીક્ષા વિશ્વકર્મા તુ બ્રાહ્મણ.
તાત્પર્ય એ થયું કે મારું નામ શંકરાચાર્ય છે અને ત્વષ્ટા કુળમાંથી હું ઉતરી આવ્યો છું. મછલીપટ્ટમમાં દેશાટન વખતે આવેલા શંકરાચાર્યજીનો આ જવાબ છે. અહીં વિપ્રોને યજ્ઞોપવિત ધારણ કરવાના અધિકાર સંબંધી ઉપદેશ આપવા માટે હું આવ્યો છું, આવું બોલેલા છે. એના પ્રમાણો છે શાસ્ત્રોમાં. ભગવાન વિશ્વકર્માએ પાંચ પુત્રો પ્રગટ કર્યા, તેમના ઉપવિત સંસ્કાર પણ બ્રહ્માજીએ કર્યા છે. બીજું બધું આપણે કરીએ કે ન કરીએ, પણ હવે એક કાર્ય એ કરવાની જરૂર છે કે આપણા બાળકોને અચૂક ફરજિયાત આપણે એમના ઉપવિત સંસ્કાર કરવા, એમને જનોઈ ધારણ કરાવી. વિશ્વકર્મા બ્રાહ્મણોનો એ અધિકાર છે. વિશ્વકર્મા બ્રાહ્મણોને જનોઈ ધારણ કરવાનો માત્ર અધિકાર છે એટલું જ નહીં, પણ એમની ફરજ છે. એ આપણે કરવું રહ્યું. આપણે સમૂહ લગ્ન ને એનું બધું આયોજન કરી છીએ બરોબર, પણ વર્ષની અંદર એક કાર્યક્રમ એવો ગોઠવવો કે જેમાં બધા વિશ્વકર્મા વંશીય બ્રાહ્મણો ભેગા થઈ અને પોતાની જનોઈ બદલે, યજ્ઞોપવિત સંસ્કાર ધારણ કરે. એક એ કાર્ય કરવાની જરૂર છે. હું વિશ્વકર્મા લુહાર ફાઉન્ડેશનને પણ એવી પ્રાર્થના કરું કે આવી રીતનું આયોજન કરીએ દર વર્ષે આપણે, કે એમાં આપણા વંશજના બાળકોને ઉપવિત સંસ્કાર ધારણ કરાવીએ, એમને જનોઈ ધારણ કરાવીએ. કારણ કે સંસ્કારથી જ દ્વિજ બનાવી શકાય. સંસ્કારેત દ્વિજ ઉચ્યતે. વિશ્વકર્મા બ્રાહ્મણોને ગોત્ર, પ્રવર, ઋષિ, વેદ, ઉપવેદ, સૂત્ર, સંહિતા અને આરાધ્ય દેવ આ બધું જ છે. ક્યારેક વિશ્વકર્મા પુરાણને ખોલો, આપણા ગોત્ર કોણ છે, આપણા પ્રવર શું છે, ઋષિ, વેદ, ઉપવેદ, સૂત્ર, સંહિતા, આરાધ્ય દેવ કોણ છે, આ બધું વર્ણન છે. આ બધું વર્ણન કરવા બેસીને તો આ સાત દિવસ કથા ઓછી પડે. કોઈ બ્રાહ્મણ સુથારી કામ કરે તો એનો લોકો તેને સુથાર કહીને સંબોધશે, પણ એના એનો અર્થ એ નથી કે બ્રાહ્મણ મટી ગયો. બ્રાહ્મણ તો છે જ, એનું કર્મ સુથારી કામનું છે. એવી જ રીતે વિશ્વકર્મા વંશજ જે છે એ ભલે લોહ કર્મ કરતા હોય, કાષ્ઠ કર્મ કરતા હોય, તામ્ર કર્મ કરતા હોય, શિલ્પ કર્મ કરતા હોય, સુવર્ણ કર્મ કરતા હોય, પરંતુ એ બ્રાહ્મણ છે એ ભૂલાવું ન જોઈએ.
અને ફરી કહું, આપણે કોઈને થી આગળ નથી થવું, કોઈને પાછળ નથી મૂકવા. આપણે કોઈથી ઉપર નથી જવું, કોઈને નીચે નથી મૂકવા. આ કોઈ ભેદભાવ કે પક્ષપાત કરવા માટેની વસ્તુ નથી. આ સેતુ નિર્માણ માટેની કથા છે. આપણે બધાને ભેગા કરવા માટેની આ કથા છે. આપણી અસ્મિતાને ઉજાગર કરવા માટેની આ કથા છે. આ રીતે પૂર્વે ભગવાન વિશ્વકર્માની સંતતિ શિલ્પ વિદ્યામાં પારંગત હોવા ઉપરાંત આચાર્ય પદ, ધર્મોપદેશક પદ, રાજપુરોહિત પદ આ વગેરે પદને ધરાવતા હતા. ધર્મોપદેશ, ત્રિકાળ જ્ઞાની અને પંચશિલ્પ કર્મમાં પારંગત હોવાથી આ વિશ્વકર્મા વંશીય બ્રાહ્મણોને બેવડું માન મળતું. પણ જેમ જેમ સમય વીતવા લાગ્યો એમ એમ પરિસ્થિતિઓ બદલાતી ગઈ. ભગવાન વિશ્વકર્મા અને તેમના માનસ પુત્રો સહિત આ પાંચેય પુત્રો જગતમાં પૂજાય છે. એમનું ચરિત્ર જે સાંભળે છે, સંભળાવે છે, તે જગતમાં જયને પ્રાપ્ત કરે છે. એમના ચરિત્રના શ્રવણ માત્રથી રોગ, શોક ક્ષણભરમાં નાશ થાય છે, દૂર થાય છે. વિશ્વકર્મા દાદાની અને એમના વંશજોની આ કથા જે ત્રણ વખત શ્રવણ કરે ને એને બધા જ પ્રકારના દુઃખોમાંથી મુક્તિ મળે છે, એવું વિશ્વકર્મા પુરાણ કહે છે. જે આ કથાનું સાત વખત શ્રવણ કરે છે એને સંપત્તિની પ્રાપ્તિ થાય છે. જે આ કથાનું દસ વખત શ્રવણ કરે છે એને વિશ્વની અંદર યશ મળે છે. અને જે આ વિશ્વકર્મા દાદાની કથા, એના વંશજોની કથા સો વખત શ્રવણ કરે છે એને દિવ્ય ગતિની પ્રાપ્તિ થાય છે. એવી આ વિશ્વકર્મા દાદાની કથા છે. ભગવાન વિશ્વકર્માએ પોતાના પાંચેય પુત્રોને અનેક વિદ્યાઓ પણ આપી છે. ખૂબ સુંદર મજાનું વર્ણન વિશ્વકર્મા પુરાણની અંદર છે.